AdOnline.inમાં આપનું સ્વાગત છે. અમારા 9,40,000થી વધુ લોકોના પરોક્ષ સંપર્કમાં આવવા બદલ આભાર. AdOnline.in એટલે ટચુકડી જાહેરાત આપવા માટેની ફ્રી એપ, જેમાં તમે ખેતી, જમીન, ગાય, ભેંસ, વાહનો, નોકરી, ધંધો જેવી અનેકે શ્રેણીમાં ફ્રીમાં જાહેરાત આપી શકો છો અને જોઈ શકો છો. AdOnline.in application વિશે થોડું જાણવા જેવું. અહીંયા કોઈ કમિશન લેવામાં આવતું નથી. લેનાર અને વેચનારનો સીધો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબરની ચકાસણી થયા બાદ જ કોઈ જાહેરાતના સંપર્ક નંબર જોઈ શકાય છે તથા જાહેરાત આપી શકાય છે, જેથી લેનાર તથા વેચનાર બંનેના મોબાઈલ નંબરની ચકાસણી થાય છે. એપ બનાવનાર સોફ્ટવેર કંપની છે, જેને IT ક્ષેત્રનો બહોળો અનુભવ છે, જેથી તમારા ડેટાની સિક્યોરિટીની કોઈ ચિંતા નથી. કોઈ પણ પ્રકારના વધુ પડતા ડેટા લેવામાં નથી આવતા. ફક્ત ફોન નંબર અને નામ, એમાં પણ નામ ફરજિયાત નથી. જાહેરાત મૂકવામાં તમારો નંબર છુપાયેલો રાખી શકો છો. તમારી જાહેરાત કેટલી વાર જોવાઈ એ જોઈ શકો છો. જૂની જાહેરાત ફરીથી મૂકવી સાવ સહેલી છે. એકવાર જાહેરાત મૂકી હશે એ તમે કાઢશો નહીં ત્યાં સુધી રહેશે. એક સાથે મહત્તમ જાહેરાત જોઈ શકો છો, જેથી વધુ જાહેરાત એક સાથે વાંચી શકો. એડ ઓનલાઈન માત્ર એપ નથી, ઘણા બધા ફેસબુક તથા વોટ્સએપ ગ્રુપ પણ છે, જેમાં તમારી જાહેરાત મૂકવામાં આવે છે. આ સિવાય અન્ય ફેસબુક ગ્રુપમાં પણ આપની એડ શેર કરવામાં આવે છે, જેથી મહત્તમ લોકો સુધી તમારી જાહેરાત પહોંચે. જાહેરાત મૂકતા ના આવડે તો વોટ્સએપ તથા ફોન દ્વારા પણ જાહેરાત આપી શકો છો.